Good afternoon, Gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ મોદી આજે યુએઈ જવા રવાના, અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું કરશે ઉદ્ઘાટન. અમદાવાદના નિકોલમાં લગ્ન પ્રસંગે 45 જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગ, કન્યાની તબિયત લથડતા નડિયાદ હોસ્પિટલમાં દાખલ. મુખ્યમંત્રી આજે અમદાવાદ અને સાણંદ ખાતેથી વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી. સોનિયા ગાંધી આવતીકાલે રાજ્યસભા માટે ઉમેદવારી નોંધાવશે. રાજસ્થાન અથવા હિમાચલ પ્રદેશમાંથી ઉમેદવારી નોંધાવી શકે છે. હાલમાં તેઓ રાયબરેલીથી લોકસભાના સાંસદ છે. વડોદરા બોટકાંડ સૂત્રધાર પરેશ શાહનો પરિવાર ગાયબ, ભાગીદાર ધર્મીન બાથાણી વિદેશ ફરાર તેવા સવાલો. વાત કરીએ વિગતવાર સમાચારોની. આજથી શરૂ થયેલી ખેડૂતોની દિલ્હી ચલો યાત્રાને લઈને રાજધાની દિલ્હીમાં વહીવટીતંત્ર દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો બીજી તરફ તમામ બોર્ડરો સીલ કરી દેવામાં આવી છે. તેમજ વહીવટીતંત્રે એક મહિના માટે કલમ 144 પણ લાગુ કરી છે. આજે ખેડૂતોની દિલ્હી ચલો માર્ચના કારણે તમામ સરહદો સીલ કરી દેવામાં આવી છે. કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂત નેતાઓ વચ્ચે મોડી રાત સુધી બેઠક ચાલી હતી. સરકારે આંદોલન પર અડગ રહેલા ખેડૂતોને મનાવવાના તમામ પ્રયાસો કર્યા હતા, પરંતુ 5 કલાક સુધી ચાલેલી બેઠક અનિર્ણિત રહી હતી. તે પછી ખેડૂત નેતાઓએ સર્વત્ર યુદ્ધની જાહેરાત કરી અને કહ્યું કે તેઓ દિલ્હી સુધી કૂચ કરશે. ગાજીપુર, સિંધુ, શંભુ, ટીકરી સહિતની તમામ સરહદોને કન્ટેનમેન્ટ ઝોનમાં ફેરવી દેવામાં આવી છે. સાથે જ પોલીસે પણ સ્પષ્ટ કર્યું છે કે જો ખેડૂતોની આડમાં બદમાશો કાયદો અને વ્યવસ્થાને ખોરવવાનો પ્રયાસ કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કચ્છના પ્રવેશ દ્વાર આડેસરમાં ગત રાત્રે આગની ઘટના બની હતી, જેમાં શ્રમજીવી પરિવારના 3 હંગામી આવાસ સળગીને ખાખ થઈ ગયા હતા. આગના કારણે ગરીબ પરિવારની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. સદભાગ્યે આગની જાણ તુરંત જ થઈ જતા પરિવારના સભ્યોએ ઝૂંપડામાં સૂઈ રહેલા બાળકોને તાબડતોડ બહાર લાવી બચાવી લીધા હતા. જોકે આંગણામાં રહેલા બકરીના 3 બચ્ચા દાઝી જવાથી મોત નીપજ્યા હતા. બનાવના પગલે ગામમાં અરેરાટી ફેલાઈ હતી. ગોકુળધામ સોસાયટીની પાછળ ખેતમજૂરી કરી ગુજરાન ચલાવનાર પરિવારોના કાચા મકાનોમાં કોઈ કારણોસર આગ લાગી જતા તમામ ઘરવખરી બળીને ખાખ થઈ હતી.
જામનગરમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે અંબર ચોકડી સહિતના રાજમાર્ગ પર મૂર્તિઓની વિશાળ શોભાયાત્રા નીકળી હતી. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા તીર્થભૂમિ જામનગરમાં અંબર ચાર રસ્તા અને વિભાપરમાં બે નૂતન મંદિરનું નિર્માણ કાર્ય સ્થાનિક ભક્તોની સેવાથી સંપન્ન થયું હતું. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમો થયા, જેમાં શ્રીમદ ભગવત પારાયણ થઈ અને વિશ્વ શાંતિ મહાયોગ થયો હતો, જેમાં 525 યજમાનો યજ્ઞમાં બેસીને લાભ લીધો હતો. આ પાવન પ્રસંગે 6000થી વધુ ભક્તોએ દર્શન બાદ મહાપ્રસાદ અંગીકાર કર્યો હતો. સ્થાનિક પૂજ્ય સંતો અને સ્વયંસેવકોની સેવાથી કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો. ગુજરાત હાઈકોર્ટે નીચલી અદાલતોનો એક મહત્વનો આદેશ આપ્યો છે. જે પણ જામીન અરજીઓ છે તે જામીન અરજીઓ પર તાત્કાલિક નિર્ણય લેવા માટે આદેશ આપવામાં આવ્યો છે. આગોતરા જામીન અરજી 6 વીકમાં નિકાલ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. નિયમિત જામીન અરજી 2 વીકમાં નિકાલ કરી દેવામાં આવે તે પ્રકારનો આદેશ ગુજરાત હાઈકોર્ટ. 15મી ફેબ્રુઆરી તમામ ધારાસભ્યો અંબાજી જશે. માફ કરજો, જે મહત્વના સમાચારો છે પહેલા તેની વાત કરીએ. ખાસ કરીને તમામ ધારાસભ્યો 51 શક્તિપીઠના દર્શન કરશે અને તમામ ધારાસભ્યો અંબાજીમાં આરતી પણ કરશે. ગાંધીનગરમાં તમામ ધારાસભ્યો અંબાજી જશે. મહત્વના સમાચાર, ગાંધીનગરથી તમામ જે ધારાસભ્યો છે તે અંબાજી જવા માટે રવાના થશે. તો 15મી ફેબ્રુઆરીએ તમામ ધારાસભ્યો અંબાજી જશે. તમામ ધારાસભ્યો 51 શક્તિપીઠના દર્શન કરશે. તમામ ધારાસભ્યો અંબાજીમાં આરતી કરશે. ગાંધીનગરના તમામ ધારાસભ્યો અંબાજી જવા માટે રવાના થશે. ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો અંબાજી જશે. 15મી ફેબ્રુઆરીએ તમામ ધારાસભ્યો અંબાજી જશે. તમામ ધારાસભ્યો 51 શક્તિપીઠના દર્શન કરશે. તમામ ધારાસભ્યો અંબાજીમાં આરતી ઉતારશે. ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો અંબાજી જવા માટે રવાના થશે. મહત્વના સમાચાર, 15મી ફેબ્રુઆરીએ તમામ જે ધારાસભ્યો છે તે અંબાજી જશે. તમામ ધારાસભ્યો 51 શક્તિપીઠના દર્શન કરશે અને અંબાજી ખાતે આરતી પણ ઉતારશે.
આજ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી, જાણવા મળી રહ્યું છે હિતેન્દ્ર, ગાંધીનગરના તમામ જે ત્યાં ધારાસભ્યો છે અંબાજી જવા માટે રવાના થવાના છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
ખાસ અંબાજી ખાતે લઈ જવામાં આવશે.
જી.
તમામ ધારાસભ્યો એક જ ગાડીમાં જવાના છે. ત્યાં આગળ ખાસ વાત કરીએ તો તેઓ 51 જે શક્તિપીઠ જે બનાવવામાં આવેલા છે અંબાજીમાં, એની તેઓ દર્શનાર્થે જશે, સાથે સાથે અંબાજી માતાના દર્શન કરશે. એટલે ગઢ ઉપર જે 51 શક્તિપીઠ છે ઐતિહાસિક બનેલા છે. પહેલી વખત તમામ ધારાસભ્યો માટે ખાસ આ ટૂરનું આયોજન કરવામાં આવેલું છે. એટલે 15મી બેઠક મળશે કે એક મોટો પ્રશ્ન છે કે તમામ ધારાસભ્યોને ખાસ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ સંગ્રામજી ચૌધરી દ્વારા આમંત્રણ અપાયું છે. તમામ 182 ધારાસભ્યો જે અત્રે 178 ધારાસભ્યો, તમામે તમામ ધારાસભ્યોને લઈ જવામાં આવશે.
જી, ચોક્કસથી સમગ્ર વિગત આપવા બદલ આપનો ધન્યવાદ. તમામ ધારાસભ્યો છે શક્તિપીઠના દર્શન કરવા માટે જવાના છે અને તેની સાથે જ ત્યાં આરતીનું પણ આયોજન છે, ત્યાં આરતી પણ ઉતારવામાં આવશે. તમામ ધારાસભ્યો અંબાજીમાં આરતી કરશે. 51 શક્તિપીઠના દર્શન કરવા માટે જશે તમામ ધારાસભ્યો. ગાંધીના ગુજરાતમાં ફરી એક વખત દારૂની રેલમછેલ જોવા મળી છે. મહેસાણામાં ફરી એક વખત જોવા મળી રહ્યું છે. રેલવે સ્ટેશન પરથી આર્મી મેન દારૂના જથ્થા સાથે પકડાયો છે. જમ્મુ કાશ્મીર ખાતે ફરજ બજાવતો આર્મી મેન ઝડપાયો છે. ધર્મપાલસિંહ જાડેજા સામે રેલવે પોલીસે ફરિયાદ નોંધી છે. 102 બોટલ દારૂના જથ્થા સાથે આર્મી મેન ઝડપાયો છે. 30,168 રૂપિયાનો દારૂ અને 2 મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા છે. દારૂ મોબાઈલ સાથે 45,168 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ભાદરવા જમ્મુ કાશ્મીર ખાતે ફરજ બજાવતો હતો આર્મીમેન દારૂ સાથે પકડાયો છે. મૂળ ખંભાળિયા તાલુકાના સમોર ગામનો રહેવાસી છે આ આર્મીમેન કે જે દારૂના જથ્થા સાથે ઝડપાયો છે. રજા ઉપર ઘરે આવતી વખતે દારૂનો જથ્થો પોતાની સાથે લાવ્યો હતો. સમગ્ર મામલે રેલવે પીએસઆઈ એસકે રાવલે વધુ તપાસ હાથ ધરી છે. તો મહેસાણામાં ફરી એક વખત દારૂની રેલમછેલ જોવા મળી છે. ગુજરાતમાં દારૂની રેલમછેલ, રેલવે સ્ટેશન પરથી આર્મી મેન દારૂના જથ્થા સાથે પકડાયો છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા મયુર રાવલજી. મયુર, જાણવા મળી રહ્યું છે મહેસાણાના રેલવે સ્ટેશન પરથી એક આર્મી મેન દારૂના જથ્થા સાથે પકડાયો છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી, ગઈકાલે મોડી સાંજે જે આર્મી મેન જે જમ્મુ કાશ્મીર ખાતે ફરજ બજાવે છે, તે મહેસાણા રેલવે સ્ટેશન આવી રહ્યો હતો. તે દરમિયાન આરપીએફ દ્વારા પ્રથમ તેની તપાસ થઈને તેમાં લગભગ 102 બોટલ દારૂ જે છે એનો દારૂનો જથ્થો તેની પાસેથી મળી આવતા જે રેલવે પોલીસ દ્વારા તેની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે અને હાલમાં જે છે એને તેને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા છે.
જી ચોક્કસથી, અને ખાસ કરીને જે આર્મી મેન છે તેના વિશેની શું વિગત મળી રહી છે? જે પ્રકારે અહીંયા જે પકડવામાં આવ્યો છે, અત્યારે હાલ શું આગળ જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે?
જી, જે પ્રમાણે માહિતી જે રેલવે પોલીસ પાસેથી માહિતી પ્રાપ્ત થઈ છે તે પ્રમાણે ધર્મપાલસિંહ જાડેજા નામના આર્મી મેન છે અને તે પોતાની ફરજ ઉપરથી આવતા હતા. તે દરમિયાન આ દારૂનો જે જથ્થો જે છે તે લઈને આવતા હતા અને તેને રેલવે પોલીસ દ્વારા તેની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જમ્મુ કાશ્મીર ખાતે ફરજ બજાવતો આર્મી મેન ઝડપાયો છે. ધર્મપાલસિંહ જાડેજા સામે રેલવે પોલીસે ફરિયાદ પણ નોંધી છે. 102 બોટલ દારૂના જથ્થા સાથે પકડાયો છે. 30,168 રૂપિયાના દારૂ અને 2 મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા છે. દારૂ મોબાઈલ સાથે 45,168 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો ભદરવા જમ્મુ કાશ્મીર ખાતે ફરજ બજાવતો આર્મી મેન દારૂ સાથે પકડાયો છે. જામનગરની જીજી હોસ્પિટલમાં એમઆરઆઈ મશીન છેલ્લા 15 દિવસથી બંધ હોવાથી દર્દીઓને હાલાકી પડી રહી છે. દર્દીઓને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. એમઆરઆઈ મશીનમાં લાંબુ વેટિંગ હોવાથી દર્દીઓને ફરજિયાત ખાનગી હોસ્પિટલનો સહારો લેવાથી મસમોટી ફી ચૂકવવી પડી રહી છે. એમઆરઆઈ મશીન તાત્કાલિક શરૂ થાય તેવી લોકોની માંગ છે. જીજી હોસ્પિટલમાં એમઆરઆઈ મશીનના પગલે દર્દીઓને પડતી હાલાકી દૂર કરવા મનપા ખાતે વિપક્ષ નેતા ધવલ નંદાએ વિગતો આપી માંગ કરી છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં એમઆરઆઈ મશીન છેલ્લા કેટલાક દિવસથી બંધ હોવાથી એમઆરઆઈ કરાવવા આવતા દર્દીઓને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની પણ તબિયત લથડતા એમઆરઆઈ કરવા માટે રાજકોટ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા.
જામનગરમાં આવેલી સૌરાષ્ટ્રની નંબર 1 નંબરની જે હોસ્પિટલ કહી શકાય જીજી હોસ્પિટલમાં 23/3/2023ના દિવસ મહા પ્રજાના પ્રશ્નોને વાચા આપી અને જે મહા લડાઈ કરી અને જે એમઆરઆઈ મશીન કરોડોના ખર્ચે જામનગર ને જીજી હોસ્પિટલને મળ્યું હતું છે, જે છેલ્લા 15 દિવસથી બંધ હાલતમાં છે અને લોકોને મુશ્કેલી પડી રહી છે. અને જે પ્રાઇવેટ એમઆરઆઈ જે લોકો કરે છે તેના સાથે એમઓયુ કરેલા છે કે તેને સીધો લાભ દેવા માટે શું આ મશીન બંધ છે, તેને રિપેર કરવામાં નથી આવતું? તો અમારી વિપક્ષ તરીકે માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે કરોડોના ખર્ચે પ્રજાની સુખાકારી માટે જે એમઆરઆઈ મશીન જીજી હોસ્પિટલમાં લગાડેલું છે તેને તાત્કાલિક જે પણ કંઈ થતું હોય કે રિપેર કરી અને તાત્કાલિક લોકોને તેની સેવા મળી રહે તે માટેના કાર્ય તાત્કાલિક ધોરણે કરવા જોઈએ.
એમઆરઆઈની અંદર આકસ્મિક ક્ષતિ આવતા અત્યારે જામનગરમાં જીજી હોસ્પિટલમાં જે એમઆરઆઈ મશીન છે તે બંધ પડેલ છે. એન્જિનિયરો દ્વારા, કંપનીના એન્જિનિયરો દ્વારા તેમનું રિપેરેશનની પ્રોસેસ પ્રક્રિયા ચાલુ જ છે. એન્જિનિયરો જામનગરમાં મશીન ઉપર અવેલેબલ છે. દર્દી જીજી હોસ્પિટલના દર્દીઓને તકલીફ ન પડે એટલે બહાર પ્રાઇવેટમાં જે એમઆરઆઈ છે કે જ્યાં આપણે જૂનો એમઓયુ કરેલો છે તે એમઓયુ અત્યારે કાર્યરત છે અને જરૂરિયાત પ્રમાણેના દર્દીઓને એ એમઓયુ પ્રમાણે એમઆરઆઈ કરાવી દેવામાં આવશે. અને જ્યારે આ એમઆરઆઈ અમારા જીજી હોસ્પિટલ દ્વારા પૂરી કોશિશ કરવામાં આવે છે કે એમઆરઆઈ જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય. જે એમઓયુ તરીકે જે ગવર્મેન્ટે ભાવ ફિક્સ કરેલા છે જૂના, કે આશરે ગવર્મેન્ટે એના ભાવ ફિક્સ કરેલા છે એ પ્રમાણે એમઓયુમાં પ્રમાણે ખર્ચો આવતો હશે, જે એમઓયુની અંદર મારે જાણીને જોવું પડશે કેટલો છે. એ વર્ષોથી આખા ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં એક જ સરખો એમઓયુ છે. લગભગ છેલ્લા 8થી 10 દિવસથી એમઆરઆઈ બંધ છે. લગભગ દસક દિવસ થઈ ગયા એમઆરઆઈ બંધ છે.
સાહેબ, કાર્યરત કરવા માટે કઈ કાર્યવાહી?
કાર્યરત કરવા માટે કંપનીના એન્જિનિયરો એમઆરઆઈ મશીન ઉપર અત્યારે ઓલરેડી કામ કરી રહ્યા છે. આપણી વડી કચેરીઓ અને જીએમએસસીએલને પણ આ વસ્તુની જાણ છે. સરકાર પૂરો પ્રયત્ન કરે છે કે એમઆરઆઈ જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય, પણ આકસ્મિક ક્ષતિ કોઈ પણ અવડા મોટા મશીન માટે થોડો સમય લાગી શકે છે. લગભગ એમઆરઆઈમાં દિવસના 15થી 20 દર્દીઓ આપણે અહીંયા ચાલતું ત્યારે હોસ્પિટલના 15થી એરાઉન્ડ 15 જેટલા દર્દીઓની એવરેજ આપણને મળતી હતી અને વહેલામાં વહેલી તકે ચાલુ થઈ જાય. અમારી ઈચ્છા તો એવી છે કે આજે જ ચાલુ થઈ જાય, વહેલામાં વહેલી ચાલુ થઈ જાય એવી અમારી પૂરી પૂરી પ્રયત્ન છે.
રાજ્યમાં ટ્રાફિક પોલીસ કડક બની રહી છે અને નવા નવા નિયમો બનાવી રહી છે અને દાવો કરે છે કે રાજ્યમાં પરિસ્થિતિ અંડર કંટ્રોલ છે, પરંતુ રાજ્યમાં રોજ રોજ હિટ એન્ડ રનના કેસ વધી રહ્યા છે. જાણે જાહેર રસ્તા વાહન ચાલકો નહીં રહેતા યમરાજ બની રહ્યા છે. વધતા જતા હિટ એન્ડ રનના બનાવને કંટ્રોલ કરવા માટે અને સુરક્ષાનો માહોલ ઊભો કરવા માટે માત્ર પોલીસ નહીં પરંતુ દરેક નાગરિકને પણ જાગૃત થવું પડશે. છેલ્લા 2 દિવસમાં બનેલ હિટ એન્ડ રનની ઘટના વાસ્તવમાં સમય ભયજનક અને ચિંતાકારક છે, કારણ કે કોઈ ઘટનામાં પરિવારે તેના દીકરાને ગુમાવે છે તો કોઈક બનાવમાં ઘરના મોભીને ખોવાનો વારો આવ્યો છે. ત્યારે સુરતમાં રિંગ રોડ વિસ્તારમાં ટ્રક ચાલકે બાઇક દંપતીને અડફેટે લેતા 17 વર્ષીય પત્નીનું મોત થયું હતું. પત્નીનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાઈ જતા મહિલાના ગળા પરથી ટ્રકનું ટાયર ફરી વળતા પત્નીનું મોત થયું હતું. ઘટના બનતા પતિએ ટ્રક ચાલકનો પીછો કર્યો હતો, પરંતુ ચાલક ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી.
અમે બંને જણ ઓફિસ માટે નીકળ્યા અને આ એપલ હોસ્પિટલના આગળનો પુલ ક્રોસ કર્યા, એટલામાં તો એક આઈસર જનરેટર લઈને જતું હતું. એણે આખી જનરેટર દબાવી દેતા મારી ગાડીનું બેલેન્સ બગડતા અમે થોડુંક આગળ જતા એને આખી આઈસર દબાવતા અમારા ડિવાઈડરમાં અથડાતા એનું ગળું એના ગળામાં દુપટ્ટા એના ટાયરમાં અટકાતા આખી ગાડીના નીચે આવી ગઈ અને જેથી એનું ડેથ થઈ ગયું. પછી અમે પહેલાં તો અમે જ્યારે એને દુપટ્ટો અટક્યો એ અટકી ત્યારે એને મેં ઘણો અવાજ લગાવ્યો ટ્રકવાળાને, પણ ટ્રકવાળાએ જરાય શાંતિ ન રાખતા એ જતો જ રહ્યો, જતો જ રહ્યો. એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર. પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢ્યો, ત્યારે એ ટ્રક રોકી. ત્યારે અમે બધા ઊભા રહ્યા. ત્યારે 108, મારા પાસે હાલ ફિલહાલ ફોન નથી, એના માટે હું ફોન કરવા માટે 108ને ફોન નહીં કરી શક્યો. અને તો એક ભાઈ મળ્યા, એમણે ફોન કર્યો 108ને, ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું. 7:20 વાગ્યાની ઘટના છે સવારે. જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ, બીજું કાંઈ નહીં. મારે બીજું શું જોઈએ?
યાત્રાધામ અંબાજી ખાતે 5 દિવસનો પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે. આ મહોત્સવના પ્રથમ દિવસે 2 લાખથી વધુ માઈ ભક્તોએ ગબ્બરની પરિક્રમા કરી હતી અને આજે બીજે દિવસે પણ મોટી સંખ્યામાં ભક્તો ગબ્બર પરિક્રમા માર્ગ પર 51 શક્તિપીઠોની પરિક્રમા કરવા પહોંચ્યા હતા. આજે બીજા દિવસે પાદુકા યાત્રા દ્વારા આ પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કલેક્ટર સહિત મંદિરના વહીવટદાર પણ હાજર રહ્યા હતા. આજ રોજ 51 પ્રકારની અલગ અલગ પાલખીઓમાં જગતજનની પાદુકાઓ મૂકીને તમામ મંદિરની પરિક્રમા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા.
2 લાખથી પણ વધારે લોકોએ પરિક્રમામાં ભાગ લીધું હતું અને આજે પણ બહુ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે. લોકોને અવર જવર અને એમના રહેવા જમવા તમામ પ્રકારની વ્યવસ્થા મંદિર અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે. આજે પાદુકા યાત્રા છે, જે ભાદરવી પૂનમિયા સંઘના સહભાગ સહયોગથી આયોજન કરવામાં આવેલ છે અને કાલે ધ્વજા યાત્રા, પછી પરમ દિવસે મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ, આ પ્રકારનું આયોજન બાકી છે. સાથે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તો હું બધા માઈ ભક્તોને અપીલ કરું છું કે એની અંદર આવીને હિસ્સો લે. સાથે સાથે જે પ્રકારે આજુબાજુના વિસ્તારમાં ખાસ કરીને આદિવાસી ભાઈ બહેનોએ અહીંયા આવીને પોતાની ટ્રેડિશનલ પ્રમાણે પણ અહીંયા સહભાગ લીધું છે, એનાથી અમારો પણ ઉત્સાહ ખૂબ વધ્યો છે.
યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ પીએમઓના એડિશનલ સચિવ પુણ્યા સલીલાએ મા અંબાના દર્શન કર્યા હતા. ભારે પ્રોટોકોલ સાથે પહોંચેલા પુણ્યા સલીલાએ સૌપ્રથમ કુંભારિયા સ્થિત પીએમ આવાસ યોજનાના ઘરોની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ મા અંબાના દર્શન કર્યા હતા. નિજ મંદિરમાં માના દર્શન કર્યા બાદ પુણ્યા સલીલા ગબ્બર દર્શન માટે નીકળ્યા હતા. મહત્વનું છે કે ભારે પ્રોટોકોલ સાથે પહોંચેલા પીએમઓ એડિશનલ સચિવના પાછળ તંત્ર દોડતું થયું હતું. અમદાવાદમાં લગ્ન પ્રસંગ બાદ જમણવાર બાદ ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. મોડી રાત્રે લગ્ન સમારંભ પૂરો કરી પરત અમદાવાદથી રાજપીપળા જઈ રહેલા જાનૈયાઓને અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ ટોલ બૂથ પાસે અચાનક ઉલટીઓ શરૂ થઈ હતી. 45 જેટલા જાનૈયાઓની અચાનક તબિયત લથડતા તાત્કાલિક 108ને જાણ કરવામાં આવી હતી, જેને લઈને 3 એમ્બ્યુલન્સમાં તમામને નડિયાદ સિવિલમાં ખસેડાયા હતા. બાદમાં વર અને વધુની પણ તબિયત લથડતા તેઓને સારવાર અર્થે ખસેડાયા હતા. જોકે હાલ તમામની તબિયત સુધારા પર છે.
હા, અમદાવાદથી મેરેજ એટેન્ડ કરીને આ લક્ઝરી બસ નીકળી હતી અને રાજપીપળા પાછળ રિટર્ન જતી હતી. તો નડિયાદ પાસે જે આપણો ડાકોર એક્ઝિટ છે ત્યાં આગળ લક્ઝરી બસના આખાને ડિહાઇડ્રેશન થયું છે, ફૂડ પોઈઝનિંગ થયું છે. તો લગભગ લક્ઝરીમાં 90% લોકોને 30થી 35 આશરે લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે, જેને ઝાડા ઉલટી થઈ ગઈ છે. તો અમને લોકોને કોલ અટેન્ડ મળ્યો છે ત્યારે તો અમે તો ગયા છે નડિયાદ સિટી 1, એની જોડે જોડે નડિયાદ સિટી 2 લોકેશન અને ઉત્તરસંડા લોકેશન જે ત્યાં પહોંચી અને પેશન્ટ જે ક્રિટિકલ કન્ડિશનવાળા હતા એ લોકોનું ક્રિટિકલ કન્ડિશનવાળા પેશન્ટને અહીંયા લઈ આવ્યા છે સિવિલ હોસ્પિટલમાં. બાકી.
રાજપીપળાથી અમદાવાદ જાન લઈને ગયા હતા લગ્ન માટે. ત્યાંથી અમે લોકો જમીને રાજપીપળા જવા રવાના થયા અમે લોકો, અને રસ્તાની અંદર અચાનક બધાના ઝાડા ઉલટી થવા માંડ્યા અને તાત્કાલિક અમે 108ને અમે જાણ કરીને અને બધાને હોસ્પિટલમાં અમે દાખલ કરી દીધા. એ લોકો પંજાબી ફૂડ હતું, રાઈસ, દાલ અને કોલ્ડ ડ્રિંક્સ, દૂધ, મિલ્ક કોલ્ડ ડ્રિંક્સ આપેલું, એ રીતનું ફૂડ હતું.
રાજપીપળાથી અમે સવારે લગભગ નીકળ્યા જાનમાં, જાન લઈને, અને અમદાવાદ મુકામે અમે ત્યાં આગળ જાનમાં ગયા હતા બધા. અને ત્યાં આગળ લગભગ 55થી 60 ગયા હતા. ત્યાં જાનમાં ગયા પછી અમે ભોજન કર્યું સવારે, અને રિટર્ન થતાં પાછા ફરતી વખતે અમારી બસમાં જ્યારે વચ્ચે ટોલ નાકું પસાર કરીને એક્સપ્રેસ હાઈવે પર ચડીને તો ત્યાંથી જ બધાને ઝાડાને ઉલટી શરૂ થઈ ગયા. અમારી બસમાં લગભગ 55 જેટલા મુસાફરો હતા. એમાંથી લગભગ તાત્કાલિક ધોરણે આમાં 5-10 જણને તો એકદમ સખત ઝાડાને ઉલટી થઈ ગયા હતા. લગભગ 20થી 25 માણસોને એવા ઝાડા થઈ ગયા. અમે તાત્કાલિક 108ને જાણ કરી અને નડિયાદનાથી તરત જ એ 108 ત્રણ એમ્બ્યુલન્સ સાથે એક સાથે 108 ત્યાં આવી ગઈ તાત્કાલિક ધોરણે. હવે પછી બધાને જ અમે અહીં ગાડી નડિયાદ સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા છે અને અત્યારે દાખલ કર્યા છે અને તમામને સારી રીતે ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે, બધા સ્ટેબલ છે.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.